અહીંયાનું ફૂડ કેવું છે સર?
ફૂડ હેલ્થ માટે બહુ સારું કે નહીં તીખું, નહીં મોડ્યું, ન ગળ્યું.
હા,
એટલે શરીરને સેટ થાય એવા, ખાસ સિનિયર સિટીઝનને સેટ થાય એવું.
ના, બહુ સરસ છે. એકચ્યુઅલી મારી આજે જમવાની ઈચ્છા ઓછી હતી, પણ થઈ ગઈ ઈચ્છા.
મારા બે ટ્વિન્સ છે, એ બંનેને બી એટલું જ ભાવ્યું.
ઓ ભાઈ, આ એરિયામાં તો હું પહેલી વખત આવ્યો છું. આ એરિયો જોઈને તો મને એવું થઈ ગયું, આ હા હા અમદાવાદનું છે, આખું નવું અમદાવાદ. જો કદાચ કોઈને જોવું હોય ને તમે કોઈક એવી રેસ્ટોરન્ટની શોધમાં હોય કે જે જગ્યાએ એમ્બિયન્સ જોરદાર હોય અને આખું આવું કંઈક નવી જગ્યા, તો એ કઈ જગ્યા એવું છે એ કહી દે ભાઈ.
ભાડજ સુપર સિટી, સુરખાબ રેસ્ટોરન્ટ.
અચ્છા ભાઈ, ભાડજ સુપર સિટી ખરેખર જોજો સાહેબ, બહુ જબરજસ્ત રીડેવલપ છે. અને આની અંદર અહીંયા પંજાબી, ચાઇનીઝ, કોન્ટિનેન્ટલ, આ બધું જ મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ ને આપણું.
મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે આપણે.
તો અહીંયા સવારથી કેટલા વાગ્યાથી આપણું ચાલુ ક્યારથી થાય?
11 to 3 o'clock અને સાંજે 7 to 11.
બરાબર, તો અહીંયા બધી જ મલ્ટી ક્યુઝન મળી જશે.
બધું મલ્ટી.
મેડમ, બધું રેગ્યુલર જ આવશે ને, ઓલું ચાઇનીઝ ને પંજાબી?
ના ના, આજે હું તમારે એવું ખવડાવીશ કે તમે આજ સુધી નહીં ખાધું હોય.
હા, અને કચ્છી માળું છે સાહેબ, એટલે ખવડાવવામાં ક્યાંય પાછા નહીં પડે, સાચી વાત ને?
બિલકુલ નહીં.
તો જઈએ આપણે, કચ્છીમાં બોલી નાખો તો એકાદું.
અચો અસાજે રેસ્ટોરન્ટ તે અચો.
હા, ચો ભાઈ, આપણા ટેબલ ઉપર બધી વસ્તુ પથરાઈ ગઈ છે. તમે રેસ્ટોરન્ટમાં જાઓ એટલે તમને કન્ફ્યુઝ થઈ જાઓ કે ભાઈ મારે શું મંગાવવું. આપણે કે એક જ ઓર્ડર કરતા હોય કે ભાઈ આપણે સ્ટાર્ટર ખાવું હોય તો આપણે મંચુરિયન ડ્રાય. તો અહીંયા તો અમારે એવું જ ખાવાનું કે નવું આપશો?
ના ના, તમે બોલો એ મળશે. તમારે ફ્યુઝન મળશે, ચાઇનીઝ મળશે, તંદૂર મળશે, નોર્થ ઇન્ડિયન મળશે.
તો આ બધું તો મળે છે બજારમાં. તમારી પાસે એવું કંઈ ખરું કે જે મેં જ ખાધું ના હોય અને લોકો પણ પહેલી વાર જોવે એવું?
તમે આજ સુધી આને ગ્લાસમાં જ ખાધું હશે સ્ટીક પનીરને, બટ આ વખતે પ્લેટમાં છે કંઈક.
યસ, અચ્છા,
તમે લિટરલી ભુટ્ટો ખાતા હોય એવું જ તમારે લાગે.
યસ. પછી
આ કાંદારી કોફતા છે. આ અમારી, હા, પાલકની અંદર પનીરનું સ્ટફિંગ આવે આપણે.
કાંધારી, અચ્છા, વાહ,
તમે આજ સુધી સિઝલિંગ બ્રાઉની ખાધી હશે, સિઝલર ખાધું હશે, બટ તમે સિઝલિંગ સબ્જી ખાધી છે?
ઓકે, આખું સિઝલિંગ આખી પનીર અંગારા.
હા, પનીર અંગારા.
હા, એટલે આમ આગ લાગવી જોઈએ યાર એમાં.
હર રેસ્ટોરન્ટમાં તમારે નોર્મલ અનિયન તો મળશે ખાવા ભેગું, બટ તમે તંદૂર અનિયન નહીં ખાધા હોય ક્યાંય પણ.
હા, એ તો આપે જ. ના, શેકેલી ડુંગળી આખી.
શેકેલી તંદૂરમાં.
વાહ વાહ,
થાઈ સૂપ છે અમારા કને, સ્પેશિયલ ગ્રીન સૂપ છે, પેસ્તો પનીર, મંચુરિયન, કબાબ પ્લેટર્સ છે, રોટી પ્લેટર્સ છે, સ્ટર ફ્રાઈડ વેજીટેબલની ગ્રેવી છે, હકા નૂડલ છે, ફ્રાઈડ રાઈસ છે, ખાઈબર મસાલા સબ્જી છે અને તમારી ફેવરેટ દાલ ખીચડી પણ છે અમારા અહીંયા.
યસ, મને દાલ ખીચડી બહુ જ ભાવે. મેડમ, હવે આ બધું ટેબલમાં પથરાઈ ગયું છે, તો મને હવે છે ને ખાવાની ઈચ્છા બહુ થાય છે. કહેવાય ને કે આવી બધી વસ્તુઓ પડી હોય અમારા ફૂડી લોકોને તો કેવી મજા આવે. તમે જે જોઈ રહ્યા કે પહેલાં લોકો આપણે સૂપથી શરૂઆત કરતા હોય છે. સૂપ પીએ ને એટલે આપણને ભૂખ લાગે. એકદમ ક્રીમી, અને આનું નામ છે થાઈ સૂપ.
થાઈ સૂપ.
અને જેટલા લોકો હેલ્થ કોન્શિયસ હોય એ લોકો સૂપ નથી પી શકતા, તો એ લોકો માટેનું આ સૂપ છે સ્પેશિયલ ગ્રીન વેજ.
ગ્રીન.